સુરતની કાપોદ્રા પોલીસે હોટલની આડમાં દેહ વ્યાપારનો ગોરખધંધો ચલાવતા સંચાલક અને એક ગ્રાહકને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે એક મહિલાને મુક્ત કરાવી વધુ તપાસ હાથ ધરી છે. આ અંગે કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે સુરતની કાપોદ્રા પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન કાપોદ્રા પોલીસની ટીમને બાતમી મળી હતી કે કાપોદ્રા સિલ્વર ચોક ક્રિસ્ટલ પ્લાઝા સાથી રૂમ નામની હોટલમાં દેહ વ્યાપારનો ગોરખધંધો ચાલે છે, જેથી પોલીસે તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન પોલીસે રેડ કરી હોટેલ સંચાલક કાલુરામ બસ્તીરામ સરગરાને ઝડપી પાડ્યો હતો. આ સાથે જ હોટલમાં શરીર સુખ માણવા આવેલા એક ગ્રાહકને પોલીસે ઝડપી પાડ્યો છે. હોટલ સંચાલક પોતાના આર્થિક ફાયદા માટે મહિલાઓ પાસે દેહ વ્યાપાર કરાવતો હતો. હાલ તો પોલીસે એક મહિલાને મુક્ત કરાવી છે અને કાલુરામ બસ્તીરામ સરગરા અને જિગ્નેશ કનુભાઈ સાંગાણીની ધરપકડ કરી છે.